સોમાભાઈ પટેલે મીડિયામાં કહ્યું હતું કે કોંગ્રેસમાંથી હું રાજીનામું આપું છું, પરંતુ congress દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. congress પ્રવક્તા મનીષ દોશીએ સ્પષ્ટતા કરતા કહ્યું કે સોમાભાઈ પટેલને અગાઉ બે હજાર વીસમાં પ્રાથમિક સભ્ય પદ પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા, તો બીજી વખત રાજીનામું કેવી રીતે આપી શકે?
તે સમયે તાત્કાલિક અસરથી ગુજરાત પ્રદેશ congress સમિતિના તત્કાલીન અધ્યક્ષ શ્રી અમિતભાઈ ચાવડાની સહીથી તેમને અમે પક્ષમાંથી દૂર કર્યા હતા, સસ્પેન્ડ કર્યા છે. તેમને કરેલી કામગીરી એ સંપૂર્ણપણે ગેરશિસ્તની હતી અને એના કારણે અમે તેના સામે જે તે સમયે પ્રદેશ સમિતિ આગળથી તમામ પુરાવા સાથેની હતી તેના આધારે પગલાં લીધા હતા. માનનીય સોમાભાઈ પટેલ ગઈકાલે બધા માધ્યમોને કહી રહ્યા હતા કે હું congress પક્ષમાંથી રાજીનામું આપું છું. મને આશ્ચર્ય એ વાતનું છે કે માનનીય somabhai patel congress પક્ષના પ્રાથમિક સભ્ય જ નથી રહેતા. જે દિવસથી એમને સસ્પેન્ડ કર્યા તે દિવસથી પ્રાથમિક સભ્ય પદથી જ એમને દૂર થઈ જાય છે.